સુરત સિવિલ હોસ્પિટલ છેલ્લા થોડા દિવસોથી વિવાદોના ઘેરામાં છે, ત્યારે આજે રાજ્ય અગ્ર સચિવ સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા, જેથી સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન સહિતના તમામ તબીબી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવા માટે સુરત સિવિલ હોસ્પિટલનો રાઉન્ડ લઈ અગ્ર સચિવે નિરીક્ષણ કર્યું હતું, ત્યારે ક્ષતિઓ દેખાતા ડોક્ટર અને અધિકારીઓને ખખડાવ્યા હતા. રાજ્યમાં અમદાવાદ સિવિલ મેડિસિટીની તર્જ પર ઝોન પ્રમાણે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તૈયાર કરવામાં આવી રહી છે, જેમાં સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર ખાતે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં માળખાગત સુવિધાઓ, સેવાઓ, ઉપકરણો, રહેવા માટેની સગવડો અને હેલ્થ કેર વર્કર્સના નિમણૂકની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈ સુરત સિવિલ હોસ્પિટલમાં આ બાબતે નિરીક્ષણ માટે રાજ્ય અગ્ર સચિવ ધનંજય ત્રિવેદી આવ્યા હતા. અગ્ર સચિવ સાથે ડેપ્યુટી ડાયરેક્ટર જયેશ સજદે અને પીઆઈયુ ચીફ પીએમ ચૌધરી પણ આવ્યા હતા. રાજ્યમાંથી અગ્ર સચિવ સહિતના સુરત સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા હોવાથી સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન સહિતના તમામ તબીબી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. અગ્ર સચિવ આવ્યા બાદ બેઠક કરશે તેવું અનુમાન લગાવી તમામ વિભાગના એચઓડીને એક જગ્યા પર બેઠક માટે બોલાવી લેવામાં આવ્યા હતા. જોકે અગ્ર સચિવે આવ્યા બાદ તાત્કાલિક હોસ્પિટલની kidney building, stem cell building, જૂની નર્સિંગ કોલેજ અને જૂની હોસ્પિટલ બિલ્ડિંગને જોઈને નિરીક્ષણ કર્યું હતું. સુરત સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવાથી આડેધડ શિફ્ટિંગ અલગ અલગ બિલ્ડિંગમાં કરવામાં આવ્યું છે, જેને લઈ અગ્ર સચિવે સિવિલ હોસ્પિટલના અધિકારી અને ડોક્ટરને ખખડાવી નાખ્યા હતા, કારણ કે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવા માટે કોઈ જગ્યા ન હોય તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. ક્યારેક સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ માટેની જગ્યા કેવી રીતે ઊભી કરવી તેને લઈ અધિકારીઓને ઉધડો પણ લીધો હતો. સ્ટેમ સેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગનો રાઉન્ડ લીધા બાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને ડીન સહિતના અધિકારીઓ સાથે બેઠક કરી હતી અને બેઠક બાદ નિર્ણય લેવાયો હતો. Bureau report, S24 news, Surat.